નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે રેશન કાર્ડ ધારકો માટે એક પ્રશ્ન હોય છે કે સર, અમારે અનાજ નથી મળતું તો શું કરવું? તો તેમને અનાજ ચાલુ કરવું હોય તો શું કરવું? તો તે માટે મિત્રો આ ખાસ વિડીયો લઈને આવ્યો છું. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જુઓ, જેથી આ યોજના વિશે તમને ખ્યાલ આવે. તો મિત્રો, ઘણા રેશન કાર્ડ ધારકોને રેશન કાર્ડ હોવા છતાં પણ અનાજ નથી મળતું, તે માટે મા અન્નાપૂર્ણા યોજના ચાલુ કરવાની હોય છે. તો મિત્રો, મા અન્નાપૂર્ણા યોજના ચાલુ કરવા માટે આ યોજનાનું એક ફોરમ આવે છે, જે ફોરમ તમને આ સ્ક્રીન ઉપર જોવા મળશે. જે ફોરમ તમને જે તાલુકામાં તમે રહેતા હોય તે તાલુકાની મામલતદાર કચેરીથી તમને આ ફોર્મ મળી જશે, અથવા તો ઝેરોક્સની દુકાને જો મા અન્નાપૂર્ણા યોજનાનું ફોર્મ રાખતો હોય તો ત્યાંથી પણ તમને આ ફોર્મ મળી જશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ અન્નપૂર્ણા યોજનાનું ફોર્મ કઈ રીતે ભરવું તે આપણે જોઈએ. મિત્રો, સૌપ્રથમ પહેલા અહીંયા તમારું નામ લખો, ત્યાર પછી અહીંયા તમારું સરનામું લખો, અહીંયા તમારો મોબાઈલ નંબર લખો, અહીંયા જે તારીખે તમે ફોર્મ ભરો છો તે તારીખ લખવાની રહેશે, અહીંયા તમારો રેશન કાર્ડ નંબર નાખો. ત્યાર પછી હું નીચે સહી કરનાર એક જે ખાલી જગ્યા દેખાય છે ત્યાં તમારું અહીંયા નામ લખવાનું રહેશે, તે નંબર લખો. ત્યાર પછી એ તમારો ધંધો લખો. ત્યાર પછી તમે કેટલા વર્ષથી રહો છો તે વર્ષ અહીંયા લખો. ત્યાર પછી મિત્રો રેશન કાર્ડની નકલ, આવકના દાખલાની નકલ, રેશન કાર્ડના સમાવિષ્ટ કુટુંબના તમામ સભ્યોની આધાર કાર્ડની નકલ, ત્યાર પછી એક સોગાદનામું કરાવવાનું રહેશે અને બેંકની પાસબુક. મિત્રો, આ મા અન્નાપૂર્ણા યોજનાનો લાભ લેવા માટે તમારે રેશન કાર્ડની નકલ, સક્ષમ અધિકારી પાસેથી આવકના દાખલાની નકલ, રેશન કાર્ડમાં સમાવિષ્ટ તમામ કુટુંબના સભ્યોના આધાર કાર્ડની નકલ જોડવાની રહેશે. ત્યાર પછી એક સોગાદનામું કરાવવું પડશે અને બેંકની પાસબુકની નકલ જોડવાની રહેશે. તો મિત્રો, આ ફોર્મ સાથે આટલા પાંચ ડોક્યુમેન્ટ જોડવા પડશે. ત્યાર પછી મિત્રો, શહેરી વિસ્તાર માટે અહીંયા તમારું નામ લખવાનું રહેશે. ત્યાર પછી અહીંયા તમારું સ્થળ લખવાનું રહેશે, જે જગ્યાએ તમે રહો છો તે. ત્યાર પછી તમારે અહીંયા ધંધો લખવાનું રહેશે, એટલે ત્યાર પછી અહીંયા તમારો રેશન કાર્ડ નંબર લખવાનું રહેશે.
ત્યાર પછી મકાન પાકું, સિમેન્ટ, આરસીસી વાળું, છતવાળું ધરાવો છો? હા તો હા, અથવા જો ના હોય તો ના લખવું. ત્યાર પછી કુટુંબની વાર્ષિક આવક લખવાની રહેશે. કુટુંબમાં કોઈ કમાવા લાયક સભ્ય અઢાર વર્ષથી ઉપરનો હોય તો તેને ગંભીર બીમારીથી કે કોઈ અશક્યતા ધરાવે છે? એટલે કે મિત્રો, તમારા કુટુંબનો કોઈ સભ્ય જેની ઉંમર અઢાર વર્ષ હોય અને જે કોઈ ગંભીર બીમારીથી પીડાતો હોય તો અહીંયા તે લખવું. પછી મા અન્નાપૂર્ણા યોજના અગ્રતા ધરાવતા કુટુંબની યાદીમાં સમાવેશ કરવા પાત્ર છો? તો હા હોય તો હા અથવા તો ના લખવું, જે તલાટી ક્રમ મંત્રી શ્રી લખશે. એ જ પ્રમાણે અહીંયા તમારું સ્તર લખવાનું રહેશે, તારીખ આવશે, ત્યાર પછી એ તલાટી ક્રમ મંત્રી શ્રીનો સહી સિક્કો આવશે. ત્યાર પછી ગ્રામ્ય વિસ્તાર માટે પણ સેમ જ પ્રોસેસ હોય છે, જેમાં અહીંયા તમારું નામ, રહેઠાણ, ધંધો, અહીંયા તમારો રેશન કાર્ડ નંબર, ત્યાર પછી કુટુંબની આવક, ત્યાર પછી તમારા કુટુંબમાં ત્રણથી ચાર પૈડાવાળું વાહન ધરાવો છો? હા હોય તો હા અથવા તો ના લખવી. ત્યાર પછી કોઈ કુટુંબના સભ્ય સરકારી કર્મચારી છે તો હા હોય તો હા અથવા તો ના લખવી. ત્યાર પછી કુટુંબના કોઈ પણ સભ્ય માસિક દસ હજાર કરતાં વધુ આવક ધરાવે છે? હા અથવા તો ના જે હોય એ લખવી. ત્યાર પછી કુટુંબનો કોઈ સભ્ય વ્યવસાય વેરો કે આવક વેરો ચૂકવે છે? હા અથવા તો ના લખવી. એટલે ત્યાર પછી પાંચ એકરથી વધુ કે બે કે તેથી વધુ સિઝનમાં પાક લેતી જમીન ધરાવો છો? જો જમીન ધરાવતા હોય તો હા લખવી અથવા તો ના લખવું. ત્યાર પછી માં અન્નાપૂર્ણા યોજના અગ્રતા ધરાવતા કુટુંબની યાદીમાં સમાવેશ કરવા પાત્ર છો, જે બધું ફોર્મેટ તલાટી ક્રમ મંત્રી શ્રી લખીને આપશે. ત્યાર પછી અહીંયા તમારું સ્તર, તાલુકો અને તલાટી ક્રમ મંત્રીશ્રીનો સહી સિક્કો આવશે અહીંયા. તો મિત્રો, આ પ્રમાણે મા અન્નપૂર્ણા યોજનાનું ફોર્મ ભરવાનું હોય છે. ત્યાર પછી ફોર્મ ભરીને તમારી મામલતદાર કચેરીમાં આ ફોર્મ જમા કરાવવાનું હોય છે. ત્યાર પછી તમારા રેશન કાર્ડમાં મા અન્નપૂર્ણા યોજનાનો લાભ ચાલુ થઈ જશે. ત્યાર પછી મિત્રો, ખાસ વાત કરીએ કે જેમાં કે મારી પાસે જે મા અન્નપૂર્ણાનું ફોર્મ છે તે ફોર્મ તમારા તાલુકા કે જિલ્લામાં અલગ ફોર્મેટમાં પણ હોઈ શકે છે, જેથી મા અન્નપૂર્ણા યોજનાનું ફોર્મ તમારે તમારી મામલતદાર કચેરીથી મેળવી લેવું, જેથી કોઈ ભૂલચૂક ના થાય. તો મિત્રો, આ પ્રમાણે મા અન્નપૂર્ણા યોજનાનો લાભ લઈ શકાય છે અને એ તમારા રેશન કાર્ડમાં અનાજ ચાલુ કરી શકાય છે. તો મિત્રો, આશા છે કે તમને આ માહિતી વિશેનો ખ્યાલ આવ્યો હશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી અવનવી યોજનાને લગતી અપડેટ તમારા સુધી પહોંચે.